મારું નામ છે રાણીબેન. હું આ શામપરમાં મારી આ પાદરમાં દુકાન છે. હું કોઈને નડતી નથી, હું કોઈને કાંઈ કહેતી નથી અને હું મારો રોટલો રરી ખાતી, મને કોઈ રોટલો આપે એમ નથી. તો મારું એવું કેવું થાય છે કે મને મારું દબાણ દૂર કરે, મને ખબર નથી આ મારું દબાણ છે એમ. મને હું કોઈને નડતી નથી તો મારા માથે આવું અફસોસ કરે છે. હવે મારે શું ગતિ કરવી એ મને તમે સરપંચ મને ન્યાય આપે, એ મને મારી માંગણી છે. મને જગ્યા આપે તો હું સરપંચ કે એમ કરી નાખ. અને જે દીની ચૂંટણી હાલે છે તે દીનું આના મારા માથે કરે છે. હવે મારે શું કરવું એ મને સમજાતું નથી. હવે મને એક જ હુજે છે કે હું મારી રીતે પગલું ભર લઉં.
માંગ શું છે તમારી?
માંગ મારી એવી છે, મને રોજી રોટી મારી હાલે એવું મને દે, એ માંગણી છે. અને મારે હું આઈને મારો રોટલો રરી ખાઉં, મારે કઈ કઈ કરવું નથી, બીજો કોઈ ધંધો હું કરતી નથી, પડીકા વેચું છું, ચા બનાવું છું. મારી આ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી અને મારે કોઈ આધાર છે નહીં.
તમને પ્રથમ વખત નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ
નોટિસ આવી તે મને કઈ ખબર પડી નહીં, મને એવી નહોતી ખબર કે આ નોટિસ આવે. છેલ્લી નોટિસ આવી તે તમારે જેવાએ કીધું કે આ તો તમારું દબાણ દૂર હતો કરવાનો હોય. તો મેં એવી વાત કરી કે આ ક્યાં દબાણ છે, હું તો એક બાજુ ખૂણામાં છું. આટલી બધી મારા માથે એને કર્યું એ મને કઈ ખબર નહોતી.
કેટલો સમયથી તમે આ દુકાન ચલાવી છે?
મારી દુકાન 35-40 વર્ષ છે, આજની નથી.
હું મુક્તાબેન બોલું છું. તો તમે પાડો તો અમારે એકનું નહીં પાડો. અમારું ખાતર પડ્યું છે તો અમે એને કીધું કે અમારું ખાતર લઈને અમે પાડી નાખશું, તો અમારે નોટિસ મોકલાઈ મોકલાઈ કેમ કરે છે? તો તમે સૌનું વ્યક્તિનું પાડો, એક એક વ્યક્તિનું નહીં પાડો એમ અમે ના નથી. એટલે અમારે તો આ કેટલો ટાઈમથી હતી આ દિવાલ, પણ હવે એ હવ એને સરપંચે કર્યું. હા, બીજા કરવા જોઈએ ને એમ. અમને ચારનું જ કેમ આ નોટિસ મોકલાવે છે?
મારું નામ જેતુનબેન સોઢા રેમાનભાઈ જીવા. પ્રશ્ન એમ છે કે અમે કાંઈ દબાણમાં નથી, તો એમને એમ કીધું તમે દબાણ છો. આખું ગામ દબાણ કરે છે તોય કોઈને કાંઈ કહેતું નથી. અમારું નામ આવે ને અમારું મકાન પાડવામાં આવે, વંડો પાડવામાં આવે, રોડ માપણી કઈ કરતા નથી કોઈ. અમને હમણાં છેલ્લી વખત જ પડી ખબર કે આ 10 દીમાં તમારે પાડશે 10 તારીખે. એટલે અમે પછી ગયા બધે, તો બધા એમ કે ના, હવે તમારું બધું પૂરું થઈ ગયું છે.
કેટલા વર્ષોથી તમે અહીં રહો છો અને આ પ્રથમ વખત જ નોટિસ આપવામાં આવી કે અગાઉ પણ આપવામાં આવી હતી?
અમારે 5 પેઢી થઈ અહીંયા રહી છીએ, એને 5 પેઢી વહી ગયા ગામમાં. એક અમારે મોમેડીન ઘર છે બસ.
કે ખારવેદમાં પણ આપવામાં આવી હોય નોટિસ એવું પણ લાગી રહ્યું છે એમાં એ મામલે
હા, ખારવેજ જ છે. હા, ને અહીંયા પાણી અમારું બંધ કરી નાખે. અમારા ઘર આગળ ગટું નો દે. અમારે 2 મહિના પાણી બંધ રહે. અમારા ખર્ચે અમે નળ નાખ્યું, પાણી નથી દેતા અમને. આવું બધું કરે છે.
મારું નામ યુવરાજભાઈ મલજી ચોટલિયા, ગામ શામપર.
તમારું નામ?
શામપરનો સરપંચ અને શામપર ગામને મારે ગોકુળ બનાવવાની મારી ઈચ્છા છે અને હું 9 મહિનાથી આ લોકોને સમજાવું છું હાથ જોડી કે ભાઈ તમે જે વધાર્યું છે એ તમે કાઢી લેખો તમારા હાથે. એમાં 2 જણાએ તો કાઢી નાખ્યું, બાકી 5 જણા છે. 7 જણાને મેં નોટિસ મોકલી, એમાં 5 જણા છે, બાકી 2 જણાએ કાઢી નાખ્યું એના હાથેથી અને 5 જણાને મેં નોટિસ મોકલી છે 4 થી 5, હે એનો જવાબ ન આવ્યો. પછી મારે પગલાં લેવા પડ્યા કે હવે ડિમોલેશન સિવાય કોઈ છે નહીં અધિકાર. બસ
સરપંચ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપ છે, તમારા મકાન અથવા જમીનમાં પણ દબાણનો મુદ્દો છે.
મારા મકાનમાં ક્યાં મારો હા ભલે આક્ષેપ કર્યો, મારું મકાન હોય તો મને બતાડે, હું તો અત્યારે જ તોડી નાખું, અત્યારે જ તોડી નાખું.
હા, એવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારો મકાનનો જો મારો મકાનનો હોય તો હું તોડી નાખું, મારા વિરોધ હોય અને મને બતાડે, પ્રૂફ કરી આપે કે આ દબાણ છે તો હું મારું મકાન તોડી નાખું. સમજ્યા? એમાં કોઈ બેશંકાને સમાધાન નથી અને ખોટું જરાય હું ચલાવી નહીં લઉં.
કેટલા લોકો?
ભગવાનની મહેરબાની છે અને સાચું જ કરીશ. કોઈ બી કામ હું ગલત નહીં કરું, ક્યાંય બી નહીં કરું. આજે ઈશ્વર ને ભગવાને મને બુદ્ધિ આપી છે તો કોઈનું સારું નથી થતું તો ખરાબ તો નહીં જ કરું, પણ જે માણસોએ આજે અન્યાય કરીને જે કાંઈ કર્યું છે એના સામે પગલાં લેવા ગામે મને આગેવાન કર્યો છે તો મારી ફરજ છે આગળ હાલવાની અને સારું કરવાની. હું એમાં બીજું કાંઈ કહેવા નથી માંગતો. મને પ્રજાએ મને ચૂંટીને અધિકારી બનાવ્યો અને મારા શિરે તાજ મૂક્યો તો મારે ગામનું કામ કરવાની મારી ફરજ છે. કોઈ બી માણસ સાચું ખોટું કરશે એને હું સાચું કરી બતાવીશ અને સાચું કરવાની નિખાલસ રાખીશ, કોઈનું ખોટું કરીશ નહીં. અને કોઈના સારા આંસુ પડતા હશે એ લૂછવાનું કામ મારું છે, કોઈના આંસુ પડવા નહીં દઉં. પણ ઠીક છે કે આખા ગામમાં 5 જણાને કદાચ થાય અને વિરોધ થાય તો વિરોધ હોય, પણ એ વિરોધ કાયમ માટે ટકતો નથી. એનું આ પરિણામ છે. કુદરત રાજી છે. સારું કામ કરવામાં કુદરત આપણે સદબુદ્ધિ આપે અને હું તો કહું છું બીજાને બી સદબુદ્ધિ આપે ભગવાન અને સારું કરાવે. આજે અમે આજે ગયા હતા 15 થી આ 20-30 જણા ગામના લોકો, હે કે બાંધોમાં ભાઈ તમે કરોમાં કામ, તોય છતાં કર્યું તો એનું પરિણામ ભાઈ થોડું ઘણું તો ભોગવવું પડે. અમે બીજું એનું કાંઈ નથી વધારે કહેતા કે તમારે જે છે એ તમારે વધાર્યું છે એ તમારે કાઢી દેવું પડે. એ મારી બાંધરી છે અને ગામ લોકોએ મને આગેવાન કર્યો છે તો ગામનું સ્વચ્છ કામ કરવાનું, ગામ ગોકુળ બની આવવાનું મારે ફરજ છે. હું જ્યાં સુધી 15 મહિના છે મારા, ત્યાં સુધી મારે ગામમાં કામ કરવાની ફરજ છે. બાકી જે કાયદેસર જે નોટિસ મોકલી છે, કાયદેસર જે કામ કર્યું છે, મેં ખાલી એટલું જ કીધું કે હવે ડિમોલેશન હવે હદ થાય છે. આજ 9 મહિના થઈ ગયા, 9 મહિના થયા હું ત્રણ ત્રણ વાર બધાની ઘરે ગયો છું, હાથ જોડીને કીધું, ભાઈ તમે હવે આનું નિવારણ કરો. હે, તમે વધાર્યું છે એ કાઢી નાખો. 9 મહિનાથી આ નોટિસ સુધી જે છે, 9 મહિનાથી આ ચાલુ છે, પણ નિવારણ ન થયું. એટલે મેં કીધું તમે ઓર્ડર કાઢો અને આ કામ કરાવો. હા, અધિકારીઓને મેં કીધું, અધિકારીએ કરી દીધું. અને આજે આનું હિસાબ કિતાબ ભગવાન સાચો દેશે એવી મને ભાવના છે અને સાચું કરવાની મારી ભાવના છે. હું ખોટું બિલકુલ કરવા માંગતો નથી અને સાચો સહકાર હશે અને સાચું હશે તો ભગવાન મને સાથ આપશે અને પબ્લિક મારી સાથે રહેશે અને મારે જે કામ છે એ કરવું છે. ધન્યવાદ.